સાબરકાંઠાના હિંમતનગરમાં છેલ્લા એકસો આઠ દિવસથી ચાલી રહેલા ખેડૂત આંદોલનનો આખરે સુખદ અંત આવ્યો છે. હિંમતનગર હુડાના નોટિફિકેશન સામે અગિયાર ગામના લોકોમાં ભારે રોષ હતો, કારણ કે આ નોટિફિકેશનને કારણે મોટાભાગના ખેડૂતો જમીન વિહોણા બને તેવી ભીતિ હતી. ખેડૂતોના મક્કમ વિરોધ સામે અંતે રાજ્ય સરકાર ઝૂકી છે અને આ વિવાદિત નોટિફિકેશનને હાલ પૂરતું સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. આ મહત્વપૂર્ણ નિર્ણય ગાંધીનગર ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય સરકારના અન્ય મંત્રીઓ સાથેની બેઠક બાદ લેવામાં આવ્યો હતો. સરકારે ખેડૂતોને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આ નોટિફિકેશન સંપૂર્ણપણે રદ કરવામાં આવશે. આ સમાચાર મળતા જ હિંમતનગરના માર્ગો પર દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. જે ખેડૂતોએ વિરોધ પ્રદર્શનને કારણે દિવાળીનો તહેવાર નહોતો મનાવ્યો, તેઓએ હવે અબીલ ગુલાલની છોડો ઉડાડી અને આતશબાજી કરીને આ નિર્ણયને ઉત્સાહભેર વધાવ્યો છે. હુડા સંકલન સમિતિ અને તમામ ખેડૂતોએ સરકારના આ હકારાત્મક નિર્ણય બદલ આભાર વ્યક્ત કર્યો છે. એકસો આઠ દિવસના લાંબા સંઘર્ષ બાદ હિંમતનગરના ખેડૂતોના ચહેરા પર ફરી એકવાર ખુશીની લહેર જોવા મળી રહી છે.